તો આવો સરસ મજાનો હરિલીલામૃત ગ્રંથ ખાલી ગાઈએ તોય મજા આવે. ઘરે શાસ્ત્ર વાંચવાનો અભ્યાસ કોને કોને છે? આંગળી ઊંચી કરો જોઈ. ભક્ત ચિંતામણી, વચનામૃત, સત્સંગી જીવન, હરિલીલામૃત, આંગળી ઊંચી વ્યવસ્થિત કરો. ઓડિયન્સની સામે કેમેરો રાખો જોઈ. બહુ સરસ. તમને ને તમને એકવાર તાલીઓથી વધાવો. બધાને શાસ્ત્રનો અભ્યાસ છે. તો એનું કારણ હોય તો આપણા સાધુ સંતો ક્યારેય જંપીને બેસતા નથી. સંતો હોય કે સાંખ્યોગી બહેનો હોય, સતત કથા વાર્તા ચાલુ હોય. અને એક વાત કહેતા મને આનંદ થાય કે આજે સ્વામિનારાયણ સંપ્રદાયની કથાઓ જેટલી યુટ્યુબ ઉપર આવે છે એટલી લગભગ બીજા કોઈને નહીં આવતી હોય. એટલી અલગ અલગ ગ્રંથોની કથા દ્વારા સંતો આ સંપ્રદાયની પુષ્ટિ કરી રહ્યા છે. તો પીરસવાવાળા બહેનોને પણ પીરસવા જશે તો આવડા જમવા પાછળ પાછળ. તમારે જમવા નથી જવાનું. જેને કથામાં કે આવવામાં રસ નથી એ અત્યારે જમવા માટે જાશે, બાકીના બધા બેસી રહેશે. હવે આપણો એટલો બધો લાંબો પ્રોગ્રામ નથી, બે ત્રણ જ ખાલી બાકી છે. અને ટાઈમ આપણે ઘણો મોડું ચાલુ કરેલું, વચ્ચે પણ ઘણો વિક્ષેપ આપણે કરેલો, એટલે હજી આપણે બોટાદવાળાનો એક સાંસ્કૃતિક પ્રોગ્રામ, એના સિવાયનો પણ અમુક વસ્તુ, છોકરીઓની રમત જો સરસ મજાની આવી. અને અમારા સાંખ્યોગી બહેનોની અંતાક્ષરી છે સંસ્કૃત. તો થોડીવાર માટે બધા જ બેસી રહેજો. અત્યારે બધાને બહુ મજા આવે એવો સરસ પ્રોગ્રામ છે. અને એ પ્રોગ્રામ વિશે જો હું તમને જણાવું તો અહીંયા છ ધામ, એના મોટા મોટા મંદિરો, એ મંદિરોના ચિત્રો, એના એક ચિત્રના કહેતા એક મંદિરના 48 જુદા જુદા બ્લોક પાડવામાં આવ્યા છે. અને એમાં છ નાની નાની બાલિકાઓ આવી અને એ બ્લોકને ગોઠવી દેશે, એ મંદિરને તૈયાર કરશે. જે મંદિર પહેલું તૈયાર કરશે અને જે મંદિર હશે એનો જય જયકાર એ કરશે, ત્યારે આપણે એને પછી તાળીઓથી વધાવીશું. નાની નાની બાલિકાઓ આવે છે, તમને જે રીતે પ્લેટમાં દેખાશે એ રીતે જ એ મંદિરને સરસ રીતે ગોઠવી આપશે.
बोटाद धाम के गुण गाएं, गुण गाएं, गुण गाएं। आओ मिलकर उत्सव मनाएं।
જે પઝલમાં ભાગ લેનાર બાલિકાઓ છે એને વિનંતી કે જ્યાં ગોઠવણ થઈ રહી છે ત્યાં તમે પણ પહોંચી જાઓ, એટલે આપણે કાર્યક્રમની રેખા છે ગતિમાન થાય. બીજા નંબરમાં કે વીડિયાવાળાને ખાસ સૂચન કે જ્યારે આ બાલિકાઓ એ પઝલ ગોઠવતા હોય, મંદિરો કહેતા ગોઠવતા હોય એના બ્લોક, ત્યારે ખાસ એ મથામણ કરતા હોય એના ઉપર વીડિયો રાખવા નમ્ર વિનંતી. તો જે જે બાલિકાઓએ છ ધામની અંદર ભાગ લીધો છે તો એ બાલિકાઓને વ્યવસ્થિત સ્વયંસેવક બહેનો એ ગોઠવી આપશે અને એમને જે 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 મંદિરો આપવામાં આવે એ કોને કયું મંદિર આવે એ કાંઈ જ નક્કી નથી. તો
ઊંધી ન મૂકો, પેલી બાજુ મૂકો. આ આગળની પ્લેટ છે ને સામેની સાઈડ, તો જ ઓડિયન્સને દેખાય ને. ટેબલ ઉપર આવડું મોટું મંદિર થોડું થાય. મંદિર છે એની આગળના ભાગમાં સૌ સૌના સ્થાને બાલિકાઓ પોતપોતાના બ્લોક લઈને નીચે જ બેસશે અને મંદિર તૈયાર કરશે. ટેબલ ઉપર આટલા મોટા મંદિરો થાય નહીં.
जय हो जय हो शतामृत उत्सव की, जय हो जय हो चरणारविंद महोत्सव की।
બધી બાલિકાઓ પોતપોતાના સ્થાન ઉપર મંદિરની તૈયારી કરશે. અલગ અલગ બ્લોક છે એને સરસ રીતે ગોઠવી, ત્યાર પછી તમને આ જે પ્લેટ છે એના ઉપર મંદિર ગોઠવી અને જય જયકાર કરી અને બતાવશે. જોઈએ છીએ કોણ પહેલું મંદિર તૈયાર કરે છે.
બાલિકાઓ
જે મંદિર જેના ભાગમાં આવ્યું હશે એ તૈયાર કરીને તે તે દેવનો જય જયકાર કરશે.
आया उत्सव मेरे बोटाद में,
હવે તો સ્ટાર્ટ થાય છે. બાલિકાઓની બધે જ આવી ગયા છે.
स्वामीनारायण भगवान की
પઝલ સ્ટાર્ટ.
15 મિનિટની અંદર આ તમારે ગોઠવી દેવાનું રહેશે. 15 મિનિટે તમારી પાસેથી બધું અધૂરું ખેંચી લેવામાં આવશે. એટલે 15 જ મિનિટમાં પહેલાં નીચે ગોઠવો અને પછી પ્લેટમાં ગોઠવવાનું રહેશે.
બાલિકાઓને નમ્ર વિનંતી કે ઓડિયન્સ સાઈડ તમે થઈ જાઓ એટલે મીડિયાવાળાને સારું પડે. ઓડિયન્સ સાઈડ તમારા મોઢા ફેરવી દો, આગળના ભાગમાં તમારા બ્લોક લઈ લો.
आओ मिलकर उत्सव मनाए, बोटाद धाम के गुण गाए, गुण गाए, गुण गाए। आओ मिलकर उत्सव मनाए, चरणारविंद के गुण गाए, गुण गाए, गुण गाए। आया आया उत्सव मेरे आंगन में, आया रे आया, आया आया उत्सव मेरे बोटाद में, आया रे आया, आया आया उत्सव मेरे आंगन में, आया रे आया, आया आया उत्सव मेरे बोटाद में। जय हो जय हो शतामृत उत्सव की, जय हो जय हो चरण महोत्सव की, जय जय बोलो हरि कृष्ण महाराज की, जय जय बोलो।
नारायण नाम की। जय जय बोलो श्री हरि चरणारविंद की। जय जय बोलो शतामृत महोत्सव की।
હવે બાલિકાઓ મંદિર બંધાવે છે, એમાં આપણે કાંઈ રૂપિયો બુપિયો દેવાનો નથી. હમણાં એની જાતે એ તૈયાર કરી નાખશે. ત્યાર પહેલાં હું તમને બોટાદ મંદિર, બોટાદનો સત્સંગ, એનો થોડો ઘણો પરિચય આપું છું. ખરેખર મને કહેતા આનંદ થાય કે અત્યારે આપણે ચરણારવિંદનો શતામૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ. શતામૃત એટલે કેટલા વર્ષ થાય કહેશો? કેટલા વર્ષ થાય? 175. તો બોટાદની અંદર સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીએ સંવંત 1906 કારતક સુધી બીજને દિવસે ચરણારવિંદની સ્થાપના કરેલી, જેને 175 વર્ષ આ વર્ષે પૂરા થાય છે. સાથે સાથે સ્વામિનારાયણ સંપ્રદાયનું ધબકતું હૃદય, ભગવાનના હૈયાના હાર એવા મુક્તરાજ શ્રી દાદા ખાચર, જેને નરનો અંશ કહેવામાં આવે છે, તો એ દાદા ખાચરની પવિત્ર જન્મભૂમિ બોટાદ, વિક્રમ સંવત 1857 પોષ સુદ છઠ, તો તે દિવસે એને પૂરેપૂરા 225 એટલે કે 225 વર્ષ થયા છે. અને એક વધારે અગત્યની વાત કે આ સંપ્રદાયની અંદર એક પણ ગુરુકુલ નહોતું, કોઈ પણ પ્રકારની જ્યારે પાઠશાળા નહોતી, ત્યારે આજથી 100 વર્ષ પહેલાં એટલે કે વિક્રમ સંવંત 1982ની સાલમાં ગઢપુરના બાલકૃષ્ણાનંદજી બ્રહ્મચારી, જેના ગુરુ પુરુષાનંદજી બ્રહ્મચારી હતા, એમણે આ બોટાદમાં સત્સંગ સુબોધિની પાઠશાળાની શરૂઆત કરેલી. તમે યુવતી સભા અને બાલિકા સભાને એવું નામ સાંભળ્યું હશે. પાઠશાળા નામ છે એ બોટાદમાંથી જ એની શરૂઆત થઈ છે. તો એ પાઠશાળાને પૂરેપૂરા 100 વર્ષ થયા. દાદા ખાચરને 225 અને ચરણારવિંદને 175 વર્ષ થયા. એટલે ગંગા, યમુના અને સરસ્વતી આ ત્રિવેણી સંગમ આજે આપણા બોટાદ ધામની અંદર આપણે નજરે નિહાળી રહ્યા છીએ, એને આપણે માણી રહ્યા છીએ. અને આ સત્સંગ સુબોધિની પાઠશાળા એ આજ સુધી ચાલુ છે. બોટાદની અંદર સાંખ્યાનંદ સ્વામી અને ધ્યાનાનંદ સ્વામીએ સત્સંગ કરાવેલો છે. આમ તો ગઢપુરની અંદર જ્યારે સભા ભરાઈને બેઠેલી ત્યારે સંતોએ મહારાજને કહ્યું કે મહારાજ, કૂવાના કાંધમાં ક્યારો કોરો રહી ગયો છે. મહારાજ કે કેવી રીતે? તો કે બોટાદની અંદર હજી થવો જોઈએ એવો સત્સંગ થયો નથી. અને એ વખતે મહારાજે નિત્યાનંદ સ્વામીને કહ્યું કે તમે બોટાદ જાઓ. ત્યારે નિત્યાનંદ સ્વામી કહે છે કે વડોદરા જાઓ, અમદાવાદ જાઓ, કાશી સુધી કયો તો જાઓ, પણ બોટાદ નહીં. શું કરવા ના પાડી છે? મુક્તાનંદ સ્વામીને કહ્યું તો એમણે પણ ના પાડી કે બોટાદ મહારાજ રહેવા દ્યો ને, કારણ કે એ વખતે ખાસ કરીને જૈન સંપ્રદાયનું બહુ મોટું મથક, આજે પણ જૈનોની વસ્તી શહેરની અંદર ઘણી બધી છે, તો એ બધાની પ્રશ્નો વગેરેના ઉત્તરો અમારાથી થાય ન થાય, માટે બીજા કોઈને મોકલો. ને પછી બંને અભણ સંતોને મોકલ્યા. આમ તો તમે બોટાદની અંદર મંદિરે તો દર્શન કર્યા, હરિકૃષ્ણ મહારાજના કર્યા અને ચરણારવિંદના, પણ ચરણારવિંદના દર્શન ન કર્યા હોય આંગળી ઊંચી કરો જોઈ. ચરણારવિંદના દર્શન ન કર્યા હોય એ કરો. ચરણારવિંદના દર્શન કર્યા હોય એ આંગળી ઊંચી કરો. ચીન જોયા બરોબર હતા? નહીં, ચીન અવળા અને સવળા હતા. તો આ ચરણારવિંદ એની સાથે સાથે વ્યાપકાનંદ સ્વામી જેમણે અહીંયા બોટાદની અંદર દાહા ખાચરની ઘોડી સજીવન કરી, એ જગ્યા પ્રસાદીની હતી, પણ અત્યારે એટલા બધા ગીચ એરિયામાં છે અને ત્યાં દુકાનો બધી બની ગઈ છે એટલે રહી નથી. ભગાદોશીની પડી ભાંગેલી પેઢી આજે ઢાળ બજારની અંદર છે. તમે વહેલા જાઓ તો દર્શન થાય, બાકી બહુ જ ટ્રાફિક હોય. આપણું જે મહિલા મંદિર છે એની બાજુમાં એની સામે માત્રા દાદલનું ઘર હતું. તો એ માત્રા દાદલના દીકરી કુમુદાબાઈની સાથે દાદા ખાચરના પહેલાં લગ્ન થયેલા. પહેલાં ત્યાં દરબારગઢ વગેરે હતું, અત્યારે તો ત્યાં સરસ મજાના બંગલાઓ થઈ ગયા, પણ એ જે લગ્ન સ્થાન છે ત્યાં છત્રી કરી અને ચરણારવિંદ પધરાવેલા છે. તો દાદા ખાચરના લગ્ન સ્થાનની છત્રીના દર્શન કર્યા હોય એ આંગળી ઊંચી કરો. લગ્ન સ્થાનની છત્રીના તો ક્યારે કરશો? તમને ખબર છે આજે ઉત્સવનો કેટલામો દિવસ છે? એ કેટલામો દિવસ છે કે તમારો મંદિરમાં ધ્યાન છે? આજે પાંચમો દિવસ છે. હવે આપણી પાસે માત્ર 2 દિવસ બાકી છે. દર્શન ન કર્યા હોય તો આપણા મહિલા મંદિરને બિલકુલ બાજુમાં કોઈ પણને પૂછો તો તમને દર્શન કરાવશે. અને બોટાદની અંદર જે ભવ્ય રંગોત્સવ થયો તો એ રાંગળી દેવીનો જે મંદિર હતું તળાવને કિનારે, અત્યારે સરસ મજાની ફૂલવાડી છે, પ્રસાદીનો કૂવો છે. મહારાજે જ્યાં રંગોત્સવ કર્યો ત્યાં સરસ મજાની છત્રી પણ અત્યારે છે. તો ત્યાં જેણે દર્શન કર્યા હોય આંગળી ઊંચી કરો.
રંગોત્સવની છત્રીય દર્શન કર્યા હોય આંગળી ઊંચી કરો, અને જેને ફૂલવાડી તરીકે ઓળખવામાં આવે છે. અને દર્શન ન કર્યા હોય તો મહેરબાની કરીને આ 2 દિવસમાં બધા જ દર્શન કરી આવજો. પ્રસાદીના કૂપનું જે જળ, જેમાં મહારાજ અને સંતો એમણે વારંવાર સ્નાન કરેલું છે, તો જરૂરથી.
નરનારાયણ દેવની જય.
પણ ભુજ કે અમદાવાદ? તો ભુજ, અમદાવાદ નરનારાયણ દેવ.
નારાયણ દેવની જય.
સરસ. કોણ છે બાલિકા? ધાર્મી વિશાલભાઈ કળથિયા. તો પહેલી પ્રતિષ્ઠા નરનારાયણ દેવની થઈ છે. એકવાર જોરદાર તાલીઓથી આપણે નરનારાયણ દેવને વધાવીશું. માઇક આપો, એમનેમ કેમ બોલે?
ગોપીનાથજી મહારાજની જય.
અરે વાહ, ગઢપુરની અંદર એક તો એકદમ નાનકડી બાલિકા છે. તો ગઢપુરની અંદર ગોપીનાથજી મહારાજનું મંદિર જેમણે બીજા નંબરે, બધાય પોતપોતાના મંદિર પાસે.
બોલો શ્રી રાધારમણ દેવની જય.
ઓ my ગોડ, રાધારમણ દેવ જુનાગઢ નિવાસી ત્રીજા નંબરે તૈયાર થયા છે. તો આપણે પણ બોલીએ, બોલો રાધારમણ દેવ. તમને દર્શન થાય છે મંદિર?
નરનારાયણ દેવની જય.
ભુજવાસી નરનારાયણ દેવની જય. નરનારાયણ દેવનું મંદિર તમે જોઈ શકો છો, ઘણું બધું અઘરું છે, કારણ કે પહેલાં સહેલું હતું, પણ ભુજમાં લક્ષ્મીની બોલબાલા બહુ, એટલે હમણાં બહુ કિંમતી અને અઘરું બનાવ્યું છે. તો નરનારાયણ દેવનું મંદિર પણ તૈયાર થયું. માત્ર 9 મિનિટ હજી થઈ છે, 6 મિનિટ બાકી છે, એટલે બાકીવાળા કાંઈ ચિંતા કરશો નહીં. તો આવી રીતે બોટાદની અંદર સત્સંગના શ્રી ગણેશ થયા છે. અને આમ આપણે જોઈએ તો મોટાબા અને લાડુબા એમની જે પવિત્ર સાંખ્યોગી બહેનોની પરંપરા બોટાદની અંદર માનબાઈ, તમે મારું સાંભળો છો કે નહીં? જોરથી બોલો, સાંભળો છો કે નહીં? તો સાંખ્યોગી માનબાઈ જે બ્રાહ્મણના દીકરી હતા, ઘેર રહીને ભજન કરતા. જ્યારે જ્યારે મહારાજ બોટાદ પધારે તો મહારાજ બ્રાહ્મણને બનાવેલી રસોઈ જમે એટલે ભગા દોશી આ માનબાઈને તેડી જતા અને એ રસોઈ બનાવી દેતા. પછી અમુક સમય થતાં માનબાઈને એમ થયું કે સાંખ્યોગ ધારણ કરીને પરમાત્માનું ભજન કરવું છે. ગઢપુર જઈ મોટાબાની પાસે આ માનબાઈએ ભાગવતી દીક્ષા લીધી, સાંખ્યોગ ગ્રહણ કર્યો અને પછી પોતે બોટાદમાં રહેતા. તો એ માનબાઈ એના જે શિષ્ય હતા એ બ્રાહ્મણ ઉજંબા, એના શિષ્ય એ બ્રાહ્મણ હરિબા અને એના શિષ્ય એટલે આપણા વડીલ ગુરુવર એવા સાંખ્યોગી ફૈબા, જે આ માનબાની બીજી આ ચોથી પેઢીએ થાય. અને મહારાજે ભગાદોશીને કીધેલું કે તમારે દીકરી પણ નથી અને બેન પણ નથી, માટે આ માનબાઈનું કાંડું હું તમારા હાથમાં, એની આ જીવન સાચવવાની જવાબદારી તમારી. અમારું જ્યાં મંદિર છે ત્યાં પહેલાં નાની એવી ઓરડી કરી અને રહેતા હશે, ત્યાર પછી ધીમે ધીમે મંદિર થયું. સમરથબાઈએ વળી સરસ મજાનું મંદિર છોવરાવ્યું અને ત્યાર પછી આ નવું મંદિર પણ બન્યું. તો આ પવિત્ર પરંપરાની અંદર અમે તો ખરા જ, પણ લોજ નિવાસી સાંખ્યોગી રવિકાંતાબેન, તો એમણે પણ જન્મ પણ બોટાદમાં અને દીક્ષા પણ અહીંયા લીધેલી છે. સમરથ ફૈબા જેમના ગુરુ છે, અત્યારે તમે જેમના દર્શન કરી રહ્યા છો, એવા ઠેક ઠેકાણે સંસ્કાર કેન્દ્રોના માધ્યમથી મહિલાઓનો ઉત્કર્ષ કરી રહેલા સંતો જેટલા ગામડા નહીં ફેર્યા હોય એટલા ગામડાઓમાં જેણે વિચરણ કર્યું છે, એવા અમરેલી નિવાસી અમારા ગુરુતુલ્ય પરમ પૂજ્ય સાંખ્યોગી લીલાબા, તો એ પણ અમારી સમરથ ફૈબાની ગુરુ પરંપરામાં સમરથ ફૈબાના ત્રણ મંડળ, એક અમરેલી, બોટાદ અને લોયેજ, તો એ પરંપરાની અંદર આવે છે. તો આવી સરસ મજાની પવિત્ર પરંપરા અમને અને તમને જ્યારે મળી છે ત્યારે પોતપોતાના ધર્મ, નિયમ, વર્તમાન વગેરે પાળી અને ભગવાનનું ભજન કાયમના માટે આપણે કરતા રહીએ અને સત્સંગનું પોષણ કરતા રહીએ એવી ચરણારવિંદના ચરણારવિંદમાં આજે આપણે પ્રાર્થના કરીએ છીએ. એક મંદિરને કેમ ટાઈમ લાગ્યો? દાન દેનારા ઓછા લાગે, રૂપિયા જલ્દી મળે એનાથી મંદિર જલ્દી થઈ જાય. નાની બાલિકાઓ છે કે શું છે? બે બાકી કે એક? બે બાકી. થોડોક દાન લખાવો તો થઈ જાય જલ્દી. તો આવી રીતે ભગવાન શ્રી હરિના બાંધેલા આ જે છ ધામ છે, તો એ મંદિરોના દિવ્ય દર્શન આપણે કરી રહ્યા છીએ. તમે મને કહેશો કે અમદાવાદ મંદિરની પ્રતિષ્ઠા ક્યારે થઈ? કે ભૂખ લાગી છે? અમદાવાદ મંદિરની પ્રતિષ્ઠા કઈ સાલમાં થઈ એ ખબર છે? સંવંત 1878, શોભા પામ્યો શ્રીપુર શહેર, ફાગણ સુદ ત્રીજે તત્ખેવ અને સ્થાપ્યા નરનારાયણ દેવ. ત્યાર પછી ભુજધામ, ભુજધામની પ્રતિષ્ઠા ક્યારે થઈ? 1879, સુદ પાંચમ વૈશાખી હતી અને તે દિન સ્થાપી તે મૂર્તિ. પછી વડતાલ, તો બધાને ખબર હોવી જોઈએ, 1881 અને કારતક શુક્લ દ્વાદશી તે દિવસે લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા મહારાજે કરી. અને ત્યાર પછી ચોથા નંબરે આવે છે ધોલેરા ધામ, બાલના ધીંગાધણી મદન મોહનજી મહારાજ. એની સાલ કહેશો?
ધોલેરાની સાલ કઈ? 82, વિક્રમ સંવત 1882 અને સુદ તેરસ વૈશાખી હતી તે દિન સ્થાપી તે મૂર્તિ. થોડુંક દાન ઓછું આવ્યું છે એટલે બે મંદિર કદાચ થોડાક મોડા બનશે. અને આપણે પણ સમયની મારામારી હોય, આપણે પણ અહીંયા પૂરું કરી અને આ બાલિકાઓને જોરદાર તાલીઓના નાદથી વધાવીશું. તમને બેસાડ્યા હોય તો તમે મંદિરને બદલે શું બનાવો એ કાંઈ નક્કી નહીં, એટલું બધું અઘરું. અમે ટ્રાય કરીને અમને બહુ અઘરું પડ્યું, પણ હવે પ્રોગ્રામ પેક થઈ ગયો એટલે રાખ્યા વગર છૂટકો નહીં.
બધી બાલિકાઓને વિનંતી,
હજુ કાલે જ આ અમે પ્રિન્ટ બધી કઢાવી છે. આગળ શ્વેતાબેન.
બધી બાલિકાઓને વિનંતી, જેમણે જે મંદિર બનાવ્યું છે એમની પાસે ઊભા રહે એક સાથે.
ઊંચું નહીં થાય એનાથી?
દરેક બાલિકાઓને વિનંતી,
ઊંચું ન થાય.
પોતપોતાના મંદિરની પાસે વ્યવસ્થિત ઊભા રહે. ન બન્યું હોય કોઈ વાંધો નહીં, પાસે ઊભા રહો. તમારા પ્રયત્નને અભિનંદન. જોરદાર તાળીઓના નાદ સાથે વધાવીએ. આ દેખાય એટલું સહેલું નથી, 48 ભાગને ભેગા કરી અને બનાવવું. કયું મંદિર કોનું છે એ ખબર નથી.
હજી એક તો મથ્યા જ કરે છે. ચાલો ઊભા થઈ જાઓ, પોતપોતાના મંદિર પાસે વ્યવસ્થિત ગોઠવાઈ જાઓ.
દરેક બાલિકાઓને ખૂબ ખૂબ અભિનંદન. તમારો અથાગ પ્રયાસ, એક જ દિવસમાં કોઈ પણ પ્રેક્ટિસ વગરનું આ બનાવેલું મંદિર છે. મહારાજનો સાથ છે આપણી સાથે, બાલિકાઓને શુભ આશીર્વાદ છે. બધા જોરદાર તાળીઓના નાદ સાથે વધાવીએ.